હેલો નમસ્તે ખેડૂત મિત્રો, આજના નવા વિડીયો અંદર હું તમારા માટે ikhedut portal પર નવી માહિતી લઈને આવી ચૂક્યો છું મિત્રો. તો આજના વિડીયો અંદર આપણે જોવાનું છે ભાઈ, ikhedut portal પર નવી જે યોજના આવી છે, કયા ડિપાર્ટમેન્ટની છે, શું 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 માહિતી લઈને હું તમારા માટે આવ્યો છું મિત્રો. તો જે પણ ખેડૂત મિત્રો મારી ચેનલ પર નવા આવ્યો તો મારી ચેનલ સ્ટાર સતોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, તાકી તમને નવી નવી યોજનાઓ અને વિગતવાર માહિતી મળતી રહેશે. ચાલો મિત્રો જોઈ લે, ikhedut portal પર આજે હું તમને પશુપાલન યોજનાની માહિતી લઈને આવી ચૂક્યો છું મિત્રો. ચાલો જોઈ લે. તો સર્વપ્રથમ તમારે ગૂગલની અંદર ikhedut.com એવું લખી દેવાનું. આ રીતના લખ્યું છે અહીંયા એ પ્રમાણે, એટલે આવું ડેસ્કબોર્ડ પર આવું તમને પોર્ટલ પર મળી જશે મિત્રો. એના પર ikhedut પર ક્લિક કરવાનું છે. એ ક્લિક કરશો એટલે તમને આ રીતના પોર્ટલ ખુલશે એનું, તેના પર ક્લિક કરવાનું. ત્યાર પછી મિત્રો તમારે એની અંદર યોજનાઓમાં જવાનું રહેશે મિત્રો, બરાબર. યોજનાઓ પર જશો એટલે આ રીતનું પોર્ટલ આવી જશે. ત્યાર પછી તમારે મિત્રો કઈ યોજનામાં જવાનું છે ભાઈ, પશુપાલન યોજનાની માહિતી લેવાની છે. તો પશુપાલન યોજના પર એ રીતના ક્લિક કરો એટલે આ રીતનો એક, સોરી મિત્રો, આ રીતના એક પોર્ટલ ખુલી જશે. અત્યારે ખુલશે મિત્રો, જોઈ લેવો આ રહ્યું. ચાલો આવી ગયું મિત્રો આ પોર્ટલ. હા, થોડું ઇન્ટરનેટ લોડ લેટ ચાલે એટલે થોડું લેટ આવે, બરાબર મિત્રો. ચાલો મિત્રો, કેટલી યોજના આવી છે ikhedut portal પર મિત્રો? તો 23 યોજનાઓ છે અને મરઘા પાલનની બીજી 5 યોજના, આમ કરીને 28 યોજનાઓ ચાલુ છે મિત્રો. ચાલો એના વિશે થોડી થોડી તમને ફટાફટ માહિતી આપી દઉં, બરાબર મિત્રો. સર્વપ્રથમ જે યોજના છે મિત્રો, તમે જોઈ શકો ભાઈ, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી ડિપાર્ટમેન્ટના ખેડૂતો હોય, એસટીમાં આવતા હોય એમને પાવર ટીલર જો સોરી પાવર હા ચાપ કટર મિત્રો, બરાબર, પાવર ડ્રીવન ચાપ કટર, એ ચાપ કટર તમારે લેવો હોય તો એના પર તમને સબસિડીનો લાભ મળશે, બરાબર મિત્રો. તો કેટલી સબસિડીનો લાભ મળવાનો છે એ પણ હું તમને જણાવી દઉં, બરાબર મિત્રો. ચલો એની અંદર તમારે ક્લિક કરવાનું રહેશે મિત્રો ફટાફટ. ચાલો જો મિત્રો, એની અંદર શું માહિતી આપી છે ભાઈ, તમારે જો ચાપ કટર લેવો હોય તો 75% 18,000ની સબસિડીનો લાભ મળશે, બરાબર. આ એની માહિતી હતી. ઓકે મિત્રો, ચાલો બીજી માહિતી લઈ લઈએ હવે આપણે પશુપાલનનું. તો મિત્રો બધામાં જ 50થી 75%ની સબસિડીનો લાભ મળશે. એસસી એસટી ડિપાર્ટમેન્ટ હોય તેને 75% તો લાભ મળશે, બરાબર. ઓપન કાસ્ટ હોય, જનરલ એને ઓછું મળશે. ચાલો મિત્રો બીજી કઈ જાહેરાત છે? તો ભાઈ અનુસૂચિત જનજાતિના પશુપાલકોને ગાભણ પશુઓને ગાય ભેંસ હોય તો એનું ખાંડ દાણ એટલે મિત્રો સુમુલ દાણ આપણે જે બોલીએ છીએ મિત્રો એ પ્રમાણેની દાણ આવે છે, બરાબર. એ 5 ગુણ તમને મફત આપવામાં આવશે, બરાબર. એ તમારે ભરવું હોય એ સુમુલ દાણની જાહેરાત આવી ગઈ. ચલો બીજી જાહેરાત, જે અનુસૂચિત જનજાતિના પશુપાલકોને ગાભણ ગાય ભેંસ હોય એને વિયાણ થઈ ગયું હોય, પેલું ગાભણ આવે તેનું ને આ વિયાણ થઈ ગયું તેની ગુણ આપવામાં આવશે મિત્રો, બરાબર. એના પર બી મફત તમને સુમુલ દાણ આપવામાં આવશે. ચાલો બીજી જાહેરાત જોઈએ મિત્રો, અનુસૂચિત જનજાતિની મહિલા હોય લાભાર્થી અને બકરા એટલે 11 બકરાની સહાય આપવામાં આવશે, બરાબર. એ બી યોજના ચાલુ છે. અનુસૂચિત જનજાતિનું હતું ને મિત્રો, અનુસૂચિત જાતિ એટલે કે પેલું એસટીનું હતું ને આ એસસીનું, બરાબર. એસસી ડિપાર્ટમેન્ટનું જે ચાપ કટર લેવો હોય ખેડૂત મિત્રો એમને બી 18% હજાર એ સોરી 75% પ્રમાણે 18,000ની સબસિડીનો લાભ મળશે. ચાલો અનુસૂચિત જાતિ જનજાતિના ગાભણ પશુ પશુ હોય મિત્રો, એટલે કે એસી ડિપાર્ટમેન્ટ જે ગાય ભેંસ જેને ત્યાં ગાભણ હોય એને સુમુલદાણની 5 ગુણનો લાભ મળશે એને પણ, બરાબર. એવી જ રીતના ભાઈ આ પણ એ જ છે કે ભાઈ એસી ડિપાર્ટમેન્ટમાં જે હોય મિત્રો, આ એક કોઠાર બનાવવાની યોજના છે મિત્રો. આ યોજના તમે જોઈ શકો છો, ગાભણ જેણે કોઠાર બનાવે, કોળ બનાવવો હોય, આપણે દેશી ભાઈ કોળ કહીએ, બરાબર મિત્રો. ગાય ભેંસ માટે તમારે કેટલ શેડ બનાવવો હોય તેની યોજના છે. તો એની અંદર તમને શું શું સહાય મળવાની છે તેની પર તમને માહિતી આપી દઉં ફટાફટ, બરાબર. જો તમારે શેડ બનાવવો હોય, કેટલ શેડ એટલે કે કોઠાર, તો એની માહિતી આપું છું. જો મિત્રો કોઠાર બનાવવા માટે ગવર્મેન્ટ દ્વારા તમને 75% સબસિડીનો લાભ આપવામાં આવશે 30,000 જેવી, બરાબર, એ એનું છે, બરાબર. તેને તમારે શું બનાવવાનું છે મિત્રો? એક તો કેટલ શેડ માટે પાણીની ટાંકી બનાવવાની સહાયની યોજના, ગાય ભેંસ બે પશુ, મિનિમમ બે પશુ તો હોવા જ જોઈએ, બરાબર. ચલો આ છે કોઠાર બનાવવાની યોજના. બીજી માહિતી જોઈ લઈએ હવે મિત્રો આપણે. ચલો મિત્રો બીજી માહિતી હવે જોઈ લઈએ કે ભાઈ અનુસૂચિત જનજાતિના પશુપાલકોને ગાય ભેંસને વિયાણમાં સુમુલ દાણ મળે એની યોજના, બરાબર. તે કઈ 8 નંબર પરની, બરાબર. એવી જ રીતના જે ભાઈ અનુસૂચિત જાતિના, આ બધું એસી ડિપાર્ટમેન્ટ માટે, બરાબર, એસી સમાજમાંથી આવતા એમના માટે, આમાં બકરા સહાયની વાત છે, બરાબર. ઓકે મિત્રો, ચાલો 10 નંબરની યોજના કઈ છે મિત્રો? તો 1થી 20 દુધાળા પશુઓને માટે તમારે અનુસૂચિત એસટી માટે જો મિત્રો તમારે ગાય ભેંસ એનું પાલન કરવું હોય તો મિત્રો તમને 1થી 20 જેટલી ગાય ભેંસની લોન આપવામાં આવશે 12% પ્રમાણે, બરાબર. એવી જ રીતના જે 1થી 20 દુધાળા પશુઓને અનુસૂચિત જનજાતિના અનુસૂચિત જાતિ માટે 11 નંબરની એટલે કે એસસી ડિપાર્ટમેન્ટ માટે એને બી એ 12% પ્રમાણે 1થી 20 ગાય તમારે પાલન કરવું હોય એની લોન આપવામાં આવશે, બરાબર. તેવી જ રીતના જોઈએ તો મિત્રો 1થી 20 દુધાળા પશુની એકમની સ્થાપના માટે રાજ્યના પશુપાલકોને 12% વ્યાજ સાથે એમાં તમામને આવરી લેવામાં આવશે આ લોન, બરાબર. ચલો મિત્રો જોઈ લઈએ જનરલ કેટેગરીના લાભાર્થીઓને બકરાને 11 સહાય, બરાબર. જે ઓપન ક્લાસમાં હતા એમને બી 11 બકરાની સહાય આપવામાં આવશે, બરાબર મિત્રો. ચલો બીજી યોજના જોઈ લઈએ મિત્રો. તો બીજી યોજના કઈ છે એના વિશે જોઈ લઈએ. ચલો મિત્રો બીજી જોઈએ પશુપાલન થકી સ્વરોજગારી હેતુસર 50 દુધાળા પશુઓને કાંકરેજ અને ગીર ગાયના ડેરી ફાર્મની સ્થાપના માટેની સહાય આપવામાં આવશે. બીજું છે રાજ્યના શ્રેષ્ઠ પશુપાલક પુરસ્કાર વિતરણ સહાય યોજના. એટલે મિત્રો તમારા ઘરે જો કોઈ ગાય ભેંસ હોય, તંદુરસ્ત હોય, નાની પાડી 1 મહિનાથી 3 મહિના, 5 મહિના કે 1 વર્ષ સુધીની, તો તેમને પુરસ્કાર યોજના બી આપવામાં આવશે મિત્રો. એની અંદર બી અલગ વિડીયો હું આગળ બનાવી છું અને નવો પાસો બનાવીશ, તમને માહિતી આપીશ કેટલા મળે કેટલું મળે તે બી, બરાબર. રાજ્યના ગ્રામ્ય દૂધ ઉત્પાદક સહકારી મંડળીના દૂધ મંડળી સહાય યોજના. રાજ્યની ગ્રામ્ય દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ માટે ગોડાઉન બનાવવાની સહાય યોજના. ગોડાઉનના 5 લાખ જેવા મળે છે મિત્રો, બરાબર. તમારે બનાવવો હોય તો ગામની અંદર.
રાજ્યની વ્યાપી સંઘન ખસીકરણ યોજના મિત્રો, એના અંદર ડિટેલ અલગથી વિડીયો બનાવીને આપીશ મિત્રો. ચાલો મિત્રો, બીજું જોઈ લઈએ, શુદ્ધ સંવર્ધન દ્વારા રાજ્યની સ્થાનિક ઓલાદની ગાય કૃત્રિમ બીજદાનથી જન્મેલ વાસળીને મિત્રો એના પર તમને 3000ની સહાય આપવામાં આવશે. તમારા ઘરે જે એક મહિનાની વાસળી હોય, તંદુરસ્ત હોય, દેશી હોય અને કૃત્રિમ બીજદાનથી જન્મેલી હોય તો મિત્રો 3000ની સહાય આપવામાં આવે છે, બરાબર. ચાલો મિત્રો, રોજગાર હેતુ પશુપાલન વ્યવસાયને 12 દુધાળા પશુઓને ડેરી ફાર્મની સ્થાપના માટેની સહાય મિત્રો, એમાં પહેલાં સૌપ્રથમ આપણે લોન લેવી પડે છે, ત્યારબાદ આ સહાય આપણાથી ભરાય છે. તમામ યોજનાઓ હતી ને આ લોન તેના માટે મિત્રો, બરાબર. ચાલો મિત્રો, સામાન્ય એટલે એસી ડિપાર્ટમેન્ટમાં જે આવતા એમને ચાફ કટર સહાય મેળવવા માટેની સહાય 18,000 સબસિડી મળશે. તેવી રીતના જોઈએ તો ભાઈ એસી સામાન્ય, બરાબર, પશુપાલકોને એ મિત્રો એમાં સોરી સામાન્યમાં છે ને મિત્રો તમામને આવરી લેવામાં આવે છે કે ઓપન કાસ્ટ ન હોય મિત્રો તેમાં આ ચાપ કટરનું ભરવું હોય એ ભરી શકે. આ સામાન્ય બીજી છે એમાં બી તમે ઓપન કાસ્ટમાં આવતા હોય, ઓબીસી સમાજમાં આવતા હોય કે અન્ય સમાજમાં, તો પણ તમે આ બંને લાભ ભરી શકો, બરાબર મિત્રો. ગાય ભેંસનું સુમુલ દાણ લેવી એને બી તમારાથી ભરાશે, બરાબર. અહીંયા બી એ સિસ્ટમ આપી છે, ત્રણેયમાં તમે ઓપન કાસ્ટવાળા મિત્રો લાભ લઈ શકશે, બરાબર ખેડૂત મિત્રો. એટલે ટેન્શન લેવાની વાત નથી, બરાબર. ના ખબર પડે તો મને કમેન્ટ બોક્સમાં લખજો, હું તમને પૂરી માહિતી આપીશ. ચાલો મિત્રો, તમારે મરઘા પાલન કરવું હોય એના માટે જો એસટી ડિપાર્ટમેન્ટમાં આવતા હોય અનુસૂચિત જનજાતિમાં તો મરઘા પાલન સ્ટાઇપન સહાય આપવામાં આવશે. એવી જ રીતના અનુસૂચિત જાતિમાં એટલે કે એસી ડિપાર્ટમેન્ટમાં આવતા હોય એમને મરઘા માટે 100 બોઇલર પક્ષી નિગમની સ્થાપનાની સહાય મરઘા પાલન તાલીમ સ્ટાઇપન, એટલે 100 મરઘીને જેટલી પાલન કરવાનું છે મિત્રો, એની જે તાલીમ આપવામાં આવશે એ પ્રમાણે તમને સ્ટાઇપન આપવામાં આવશે. અનુસૂચિત જાતિના લાભાર્થીઓ માટે મરઘા પાલન તાલીમ અંતર્ગત સ્ટાઇપન યોજના, બરાબર, એ બી અલગ છે 2 નંબરની, ના 3 નંબરની બી અલગ છે મિત્રો. આર્થિક રીતે નબળા વર્ગ માટે મરઘા પાલન તાલીમ એટલે આર્થિક રીતે નબળા સમાજ હોય આપણા આજુબાજુમાં મિત્રો, તો તેમને આ યોજનાનો લાભ તમે અપાડી શકો, બરાબર. ચલો, બરાબર. અને એસસી એસટી ડિપાર્ટમેન્ટે પણ અલગથી ભરવાનું છે. રાજ્યના દિવ્યાંગ લોકો માટે મરઘા પાલન મિત્ર, દિવ્યાંગ જે વ્યક્તિ હોય સમાજની અંદર કોઈ ખેડૂત મિત્રો કે કોઈ એમને પણ તમારે લાભ લેવો હોય તો આ રીતના અહીંયા ભરાવી શકો. ચલો મિત્રો, હવે આ તમામની ઓનલાઈન અરજી કેવી રીતના કરવાની છે હું તમને નેક્સ્ટ વિડીયોમાં જણાવું છું, બરાબર મિત્રો. હવે તમારે આમાંથી કઈ ઓનલાઈન અરજી વિશે જાણવું છે તો મને કમેન્ટ બોક્સમાં લખી જણાવો, તે પ્રમાણે હું નવો વિડીયો બનાવીને તમને આપીશ, બરાબર મિત્રો. તો ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર હું તમને પશુપાલન યોજનાની અંદર જે યોજના નવી આવી ગઈ છે એની માહિતી આપી ચૂક્યો છું મિત્રો. હવે એમને શું શું ડોક્યુમેન્ટ જોઈએ જણાવી દઉં મિત્રો. તો મિત્રો, એ યોજનાની અંદર તમારે તો આધાર કાર્ડ આપવાનો રહેશે મિત્રો, રેશન કાર્ડ, બેંકની પાસબુક, જાતિનો દાખલો લાગુ પડતો એ ખેડૂત મિત્રોએ આપવો, ગાયનો કડી નંબર મિત્રો અને એક મોબાઈલ નંબર, બરાબર મિત્રો. આટલા ડોક્યુમેન્ટ તમારે આપવાના હોય છે. મોસ્ટ ઓફલી બેંકની પાસબુકની વધુ જરૂર પડતી નથી, પણ જેવી જેવી યોજના એ પ્રમાણે આપવાની હોય છે, બરાબર. ચલો મિત્રો, તો આજના વિડીયોની અંદર આટલી જ માહિતી હતી. નેક્સ્ટ વિડીયોમાં હું તમારા માટે નવી માહિતી લઈને આવીશ, ત્યાં સુધી મારા વિડીયો જોતા રહેજો. Thank you, તમારો આભાર ખેડૂત મિત્રો.